નહીં કે ઘેર તો ખબર પર આપણે વર્ધી છે જ ના હાલવાની. તો ચોરા જવા દે ને. આ ચોરા પાછા નરા બેઠા બગાવો ખાતા છે. કોઈક કોમ કરતા વાત બરોબર, તમને જવા દે. આ તો હેડ હેડ થાકી મારજો કે તો વર્ધી હાલવી છે, જવું છે બહાર. તેમ છે કે ચલો ભેગો થાય છે અને ગામમાં ગાડો પાછો ઓછો હશે, એટલે પેલું કહી દેવું સારું. એટલે જવા દે ને. હા, વથન જવા દે. ત્રણ બે બે ત્રણ ગાડીઓ પર બાપાને ખબર ના પડે, ગમે તેમ કહી નાખે શંભોન ઠેકોને કે શંભોન ચો કીધું છે. પણ હા, કીધું છે જવું તો પડશે કે આ શંભો તો આવ્યો તો પણ ના આવે પાછો. પણ હા, કહેવા તો દે કમા હોતા આવશે કના લેવા જાવ, આપણા વડે થોડો આવે છે, ભાવ લેવો તો આવશે. પણ જવા તો દે. પણ ચમન હતી, પણ ચમન બહાર જતો રહ્યો છે પાછો. અત્યારે ઓણો ખરો બધો, એટલે લાતો જો તે જતા રહ્યો. પણ ગાડીઓ પેલા કેવું સારું દેખાય તો છે પછી એટલે ચોક ફરતો છે, તો જવા દે. હા, પેલો રહ્યો.
આ મારા જે વર્દી આવે છે પણ હા, મસાલો ખાવાનું ભોન રાખતા નહીં. થૂક થૂક કરીશ મસાલા ખાઈ ગઈ. અને મારે સાફ કરવાનો, કેટલું સાફ કરવાનો? મસાલા માપ રાખતા નહીં મસાલો ખાવાનો. હાલ આવ્યો હિંમતનગર જતો તે હાલ આવ્યો તો સાફ કરી.
હા, આટલા દેખો છે, ગાડી સાફ કરજો. અચ્છા શંભુભાઈ,
ઓ આવો આવો આવો,
અરે હું તો છેલ્લા તમારા ઘેરે ગયા, તમારા ઘેરથી કે વર્ધી આલવી હતી, બહાર જવું છે.
કેમ તો જવું છે? હાલ જ આવ્યો છું હજી તો.
પણ હું તો ઘેરે જઈને આવ્યો તો ઘેર રહેતા હોય તો હું હોય તમે આવ્યો અમારે શેરી શેરી ફરવાનું, વર્ધી હાલવાની એક તો
એટલે હું ડાયરેક્ટ ખેતરમાં આવ્યો. કીધું હિંમતનગર જતો તો ગાડી ધોઈ મેલ દઉં પાછી.
તે આપણે વર્ધી આલવી હતી ને કાલે.
તો જવું છે
ઓય નજીક જ જવાનું છે આપણે તો, વેળા પૂછ્યા.
ચોકર વેળા પૂછે એમ જીયા હેરો
હવ તે કાલ કેટલા વાગે આવશો? તે નવ વાગે આવી જવું પડે પણ.
નવ વાગે આવી જાય ગાડી કમ્પ્લીટ ટાઈમ થાય ફાઇનલ.
ઓહો, ફાઈનલ બારું બોલો.
બારું હાલજો ને આમ છે
હા, જેને આપણે તો ચોખા ઠારી પેલા જો આપણે ચોખા વગર જતા નહીં.
હવા પાંચસો.
આવો પાંચસો આજે સમજીને પાંચસો હાલ દેજો તમે ભાઈ.
હવ હા પાંચસો રાખો
પણ હા, આઠ વાગે આવી જજો કે નવ વાગે ઉપાડવાનું છે પાછું.
ચોક્કસ ને તો એ હા હેડો.
તો આ કીધું એટલે ફાયદા કહેવા આવ્યો, હિંમત આવ્યો છું. અત્યારે ગાડી વાળા પેલો બંધો સારો, પણ તમારે ઠેકવાની હવે તો પાછો.
ઓહો ચમ અમારે તો વર્ધી આવી જવું પડે ભાઈ અમારે.
હા, તે હાલી હું તો પહેલી હાલી.
હા હા એ હા હા કે તો કહી દીધું છે કે હવા પાંચસો પાંચસો છેલ્લે કીધા, પણ હું તો જોયો નહીં.
કાલ આવી જજો તાણ, હું નીકળું તાણ. હો.
વેળા પૂછી છે બાદ આવી અને ના હા વેળા પૂછી મને સંબંધ થાય છે જે થાય આપણું આપણને વર્ધીથી મતલબ કર એ તો નહીં પોહાય તો પછી કાલ ભાડું વધારી દઈશું. હું મને હજાર રૂપિયા કહી દે વધારે આગું હોય. કદી જોયું તો આટલા એરિયામાં તો વેળા ભૂસી આવી નહીં ચોય કોમ આ એને કોઈક થતું હોય. હવે કાલની વાત કાલ. આજ તો હું થાકીને આવ્યો છું, મતલબ કે હાલ આવ્યો છું. ગાડી સાફ કરીને આરામ કરવા દે બે કલાક, પછી હું ઘેર જઈ બહેરું પથ્થર ના પાડે કે તો શાંતિથી ઊંઘવા દે. મને તો ગાડી સાફ થઈ જશે. આપણે એક વાર અનુભવ થઈ ગયો. હા, હવે ઊંઘવા દે, આરામ કરીએ પછી જઈએ છે. વધા પાંચ વાગે.
આ અમાર હારાને ખબર ના પડે, બાબરીનું ગોઠવી ગાલ્યું છે તહેવારોમાં, ખબર જ નહીં પડતી. વાન અત્યારે કીધું કે અંબાજી જવાનું છે. આમાં અત્યારે ગાડી વાળો હું કોને કરીને જવું અહીંથી ઓયથી હું એ એવો લોચો મારે છે ને, એવાને તો બધું કીધું, મારે તો બધું પેક છે, આ મારે એકલાને શું કરવાનું? એક તો એવી ઉપાધિ કરી છે ને, બરોબરની ઉપાધિ કરી છે. આ સાધનો વાળા એવા જ હોય છે કે આ રિક્ષા કરીને જેવો તોય ખરો હતું, પણ રિક્ષામાં તો શાને પોકારતી હે. એના કરતી પેલો છે ને આપણે ચિયો કે ચમન્યો તો ચમન્યો તો બહાર ગયેલો છે, કોક વર્ધીમાં અઠવાડિયે આપવાનો છે ચમન્યો તો. પણ પેલા શંભુ બહાર જાવ, શંભુનો તો ભાડું એ મોંઘું છે, બહુ ટાઈટ છે એ તો વળી હે ને, બહુ ટાઈટ બહુ ટાઈટ. પણ અમે લઈ તો જવી જ પડશે કે ગામમાં એક બે ગાડો છે, આમ શું કરવાનું? એક તો કંટાળો આવી ગયો, એવો ને એ ખબર ના પડે. મને ગાડી ભેગો લઈ લીધો હોય તો હું વાંધો હતો. એક તો ઠેકાણું જ નહીં વાળે. આ બાઈક બાઈક મારે નહીં ને કે બાઈક લઈને અંબાજી તો આ શંભુનો ઘેર નહીં ને, આ ઝોપા આવીને પડ્યો તો જો કે ગાડી બાડી પડી છે ને એ તો દેખાતો એ નહીં. આ ઘેર વહેલું કામ કરાવતું લાગે છે, મો વેકન આવીને પડ્યા એ ઝોપા. એક તો ગાડીઓ વાળા ઘેર જઈએ તો મળે ના, કશોય મળે ના. આ હું હારા નિષ્કારા એવા ધાર્યા છે કે તે મારા દેના આ ઝોપા આ મને લાગે છે ઊંઘી ગયો લાગે છે, આ ઘેર મને લાગે છે કામ કરવાનું તો દોડાવતું લાગે છે ભાઈ શંભુની. એમાં પડ્યા છે વાયકન આવીને. જો કદું નન બનો વધારી છે વાયકન આવીને પડ્યા છે, ઘેર બધું ટોપું કરાવે તો. અરે શંભુ, એ શંભુ,
અરે અરે આમ જવા આવો.
અરે શંભુ હું ઊંઘ્યો છે યાર તું તો. ઓ આવ્યો ને યાર, કોમ હતું એટલે આવ્યો.
ચમ બૂમો પાડો પણ આટલી બધી ચમ રાગ રાગ બોલો કે
રાગ રાગ બોલવાનું હોય, અંબાજીની વર્દી છે મારે એક તો.
અંબાજી જવાનું છે?
તાન બાબલી છે મારા છોકરાને, તાન અમારા હારાને ગોઠવી દીધું હે
હા હા બરોબર.
તે હવારે.
ચાલ જવું છે આજે સવારે?
તાન આજે હવારે નહીં, કાલે હવારે. આજ તો હવારે જતું ત્રણ વાગ્યા, હું ખબર પડે
કાલ સવારે. અરે હું એ હાલ ઊંઘીનું ઠેકા યાર, ઊંધું બોલાય.
હું ઊંધું પડે, વર્ધી જ મળતી નહીં કહું તને એ.
ના ના જઈને આવે હિંમતનગર હાલ
તારા બાજુ ભાડું એ આસમાન છે.
ના હોય, આપણું ભાડું રિઝનેબલ જ છે.
હું રીતને વળ કેટલું છે અંબાજીનું જેટલું લેકે આમાં ત્રણ હજાર રૂપિયા હતા હે હોય તાન પચીસો રૂપિયા
તારે ત્રણ હજાર તારે કેટલા હોય? પચીસો ત્રણ હજાર ગેસના ભાવ વધી ગયા.
હું વધી ગયું ભાઈ.
પોલીસ વાળાની એન્ટ્રી તમારે ત્રણ હજાર ભાડું,
અને પોલીસ વાળાની એન્ટ્રી અમારે આમ કરવાની.
સવાલ જ નહીં.
અલે પચીસો માટે એન્ટ્રી ને બેન્ટ્રી બધું ડ્રાઈવર નામ હોય, ગાડી વાળાના માથા હોય યાર.
અરે ના હોય યાર. અને ચલો પેસેન્જર છે,
પેસેન્જર તો હું એકલો જ છું.
તમે એકલા જ છે તો વાંધો ને, પચીસો રૂપિયા આલી દે.
તાન
કેટલા કે જવાનું છે?
હવારે વહેલા આઠ આઠ નીકળી જવું પડશે.
હા ચોક્કસ ફાઇનલ ને?
હું ફાઇનલ જ કરતા હું લેતો ના કોઈની વર્દી પાછો પાછું ડાયું એડવાન્સ બેડવાન્સ કોઈ નહીં, આવીને જ મળશે.
હા બીજી વર્ધી ના લો હું. હારું લાવ, કોઈ હાલવા એડવાન્સ કોઈ હાલવા આવ્યું? હા લેડો તા.
તારા પૈસા પૈસા ઘેર પુરાવા લઈ લેજે પાછો.
હા, આ રીતે હું લઈ લઉં એનો. અને શું કહેતો તારું જમવાનું રાખ્યું છે પાછું?
જા અલે બાબરી છે ને એક તો આ તારા દોનો બોલો તો જેમ હું નહીં રવાતું એ તો બાબરી છે ને એમને જમણવાળો નહીં હોય.
મારે તો ખાવા જોવા છે, ભૂસી નહીં રહેવાતું મને તો. ઓહો, આ તો કીધું જઈને દર્શન કરી પાછા.
અલે બાબરીમાં શું હોય?
આ તો અડધા યાર આમ હવે કદી બાબલી કોઈને ઉતારી નહીં, ખબર ના હોય કે યાર
આટલી એ ખબર પડતી નહીં યાર તું પણ કોકની વર્ધીમ તો જોઈ હી કા.
અડધી આવી આવી તો પહેલી જ તમારી આવી આવી છે.
હું કીધું પાછો સવારે આઠ વાગે આવી જજે ઘેર આગળ પાછો.
હા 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 હો ચોક્કસ.
મોના કહું પગ છે તો ગાડીમાં જ મેલો કર મને નીકળો એટલે નવા ઘેર.
હા, પેલા ઘેર નવા ઘેર.
હું કીધું હા હેડો તાન પાછો બોલે ને
હા હા, એ હા રેનો એ હા. ના ના, અમે ઘેર જ જાઉં છું. બે કલાકથી ઊંઘ્યો તો અમે ઘેર જ આવ્યો.
આને આખી રાત ઊંઘવા તો ઊંઘી રહેજે પાછો, રસ્તામાં ના ઊંઘી જાય એના કે પાછો પેલા તીસરિયા ટારે ભૂઈ નાખે ગાડી.
નહીં નાખું એમ તો ડ્રાઈવર કમ્પ્લીટ છું યાર.
હા એમ.
ચલો અંબાજીને આમ અડધી આવી આમ થવા બાબરીને અમે મને ઘેર જઈ સાપ ચાબા પીવા દે, મોટું મોટું ધોઈ બોલા સીટ બીટ હરખી કરે ઘેર જવા દે. અલિયા તારી ડખા કર્યા તો મળીએ તો પેલી વર્ધી આલી છે વેળા પૂછી જવાનું મારે કરવું હું. એટલે મળીએ પાછું નહીં જવું તો ડખા કરે એવું મળે જ છે. અને amathabha અંબાજીની વર્ધી લોબરની છે, ત્રણ હજાર ભાડું કર્યું છે પાછું. અને મારે પાંચસો રૂપિયા કર્યા છે મળીએ. અરે તો થઈ પડશે. રમલા હાલ તો ફોન કરી પડે તું મોડામાં તું વેળા પૂછી જી આવજે. હું અંબાજી જાઉં પેલા અમથાબા બાબરી સાથે છોકરા આમ ઘેર જવા દે, ચા બા પીને આવું છું પાછું તો બહેરું ચાર બાર લઈ આવશે. એટલે કરે હાલ હાલ લે પાછા. પેલા પેલા રમલા ફોન તો કરવા દે, તો ફોન કરી પેલા મણિયાર વર્ધી આલું કરવા દે. હલો
બોલો શંભુ.
અલ્યા રમા ઘેર છે તો આપણને આવું ના હાલ એક વર્ધી હાલત કાલ વેળા પૂછી જવાનું.
હા બોલો, ઘેર જ છું. શું કામ હતું? વર્ધી સાહેબ તે જી આવી આપો તું.
ઓવા હા જે ને પેલા મણા મણાની ઓ મળો નહીં મળો પેલું કહેવાય ઉતાવળીઓ મળો.
કની વર્ધી? હા, કશું મનાની હોય કે ફનાની હોય, હું વર્ધીમાં જી આવતો તે કશો હતો નહીં.
હા એ નહીં વેળા પૂછી જોઈ છે ગોમ
મારે વર્ધીમાં જ જવું ને. એ તો મને તો જોયું છે કે હું તો નહીં જોયું, પણ તે કશો તો વર્ધીમાં જી આવે.
એને જોયું નહીં છે. આપણે તો કદી જ્યાં છીએ. હાલ હોત તું જીઆય ચોરાય ગોમ ને ચોરા શું.
કઈ જગ્યાએ આવું તે? ચોરસ છે ને?
ઓવર જલ્દી આ હેડ.
હા તો હું હાલ આવું ક્યાંથી, બરોબર?
હા એ હા હું ગાડીમાં બેઠો છું.
હા બે એટલે કે હું આવું.
હા જલ્દી આય. હા આ મારા હારા બે વર્ધીઓ ભેગી થાય એટલે કંટાળો આવે. ઊંઘમાં ઊંઘમાં બીજી વર્ધી લઈ લીધી આમ થાપાની. મારે બે મને કેવું હું બીજી ગાડી તો કરી આલી પડે ને. બે હાલે મને રમવા આવે તો બે
શંભુ ફોન આવ્યો તો ઘેરથી કે બરોબર આવી જા. આ વર્ધી આલે છે શંભુમાં, વર્ધીનો આલે તેવો નહીં પાછું, કારણ કે વર્ધી માટે તો મરે છે. એને કોઈક લોચા લાગે શંભુ તો આપણને કોઈ વર્ધી આલે ના, પણ કોઈક ડખા પડ્યા છે. મારે જઈને પૂછવું પડશે કે હને ડખાશી. જઈને પૂછે ખબર પડશે કે હનો લોચો છે. શંભુ તો લાલો તો લાભ વગર લૂંટાય એવો નહીં, કોઈક ડખા લાગે છે. હું પૂછવા જઈને હું કહું કરે છે રહ્યો.
ઓહો, શંભુ તો ગાડીમાં જ ઊંઘ્યા છે ને. કોઈ છે?
આ અરે આ કેટલી વાર કરી રમા તું યાર, અડધો કલાક થઈ ગયો ફોન કર્યા.
અરે વાર તો થાય કે હું થોડો તૈયાર હોય. અલ્યા હું તૈયાર, મારા ઘેર કોમ ના હોય.
કોમ ના હોય પણ ભાઈ આવવું પડે જલ્દી.
હા તે બોલવું હતું કે હેડ
કાલે એક વર્ધી છે,
ચોમ કરી એટલે વર્ધી કઈ જગ્યાએ?
પેલા માણાને વેળા પૂછી જવાનું છે,
હા હા હા, તે બસ ભાડું બાડું કર્યું કે કેટલું કર્યું તે?
ભાડું બધું કર્યું છે પાંચસો રૂપિયા. એ તો નહીં આઘું,
અરે આઘું હું નહીં આઘું, પચીસ પચાસ કિલોમીટર છે.
પચીસ કિલોમીટર એ નહીં ના હોય. તું કદી જોયો નહીં જોઈ ખબર હોય
અલ્યા જો ને પણ હોભી તો છે કે પચાસ કિલોમીટર છે, જવાના ને પચાસ આવવાના.
નહીં તો હથિયા પર વચ્ચે થઈને જતો હોય પછી
એ વચ્ચે જાય ગમે તે ભાડું થશે.
થશે નહીં તો હું મારાને કહી દઈશ ભાઈ.
મારા ખાસ કહેતા કહેવું કે હજાર રૂપિયા ભાડું હું લઈ.
હા તે મારાને બોલાવે.
અરે તું ગમે તે કર બોલાય પણ હજાર ભાડું મારા થશે, કારણ કે હું એમને જઉં ના.
હું તો યાર ઉચ્ચ કહી દીધું પાંચસો રૂપિયા લે છે. હવા પાંચસો કીધા કે પાંચસો આલે તો પાંચસો કીધા ને.
પણ તને ખબર હોય જો કે કિલોમીટર પચાસ કિલોમીટર પાંચસો રૂપિયા થાય છે.
આ મારા ડખા પડ્યા છે યાર, ન કહીએ તો હું જ જી આવે, મારે ઊંઘવાનું ઊંઘવા જ બધું.
તે તારા હારે ઊંઘ તું વર્ધી આલી હોય ના.
અરે ઊંઘી ગયો તો પેલા અમથોબા આવ્યા પાછા. અમથોબા મને ઉઠાવી કે અલ્યા શંભુ, હું કીધું બોલો પેલા અમથાબા કે અંબાજી જવાનું છે બાબરી ઉતારવા. તો હું તારે
હા, એ મોડે તો એ વર્ધી મને આલી હોય, એનું વર્ધી આલી હોય શંભુ તો એ નહીં વર્ધી.
અલે બે ભેગી થઈને આ તો મને તો ભૂલી જ ગયો.
એમાં તો વાત સદા ને કે તમે ક્ષેત્રો એવા નહીં, તમે તો વર્ધી માટે મરો છો.
પછી મોટા તને બોલાય કીધું રમણ હાલવા દે એક વાર હું બે ભેગી નીચે ને બે હાથવી હતું.
તે હું તો મારી આવું મને આવ્યો કે ગમે તેની વર્ધીમાં મારી શકે.
હા જે કા
જોઈ ખબર પડે હજાર ભાવ છે, તું મને બોલે ચોખટ કરી દે.
હા તે હું ચોખટ કરાવું પાડે તો.
કારણ કાલ ઉઠી મારા પાસે બીજી વર્ધીમાં ખૂબ પાછું.
હા હા કશો વાંધો નહીં. હા બોલ. હા મારા ફોન કરવા દે જલ્દી આવે છે. આ રમાન બોલાય પણ મણાને બોલાય તો ચોખટ થઈ જાય કે બધી. હલો, અરે મણીલાલ ચોકન છો?
હા ખેતરમાં ઓવે
ખેતરમાં જઈ પણ ચોરાણ ગોમના આપણે.
શું હતું તે?
અરે કોમ છે તમારો, આવો ને યાર જલ્દી.
મારું કોમ પડે પાછું ચોર, હું તો હાચો આજે હાલ આવ્યો છું.
આ કાલ તમારે વેરા પૂછી તમારે કાલ જવાનું છે ને ડખા મારા થયા છે, એમાં બોલાવું જાઓ જલ્દી આવજો.
એ હાર આવું હેડો. એ હા
એ હા
શું કીધું?
કરે ફોન આવે મળો.
મને આવે છે ને?
ઓહો જલ્દી આવે.
હા તો ભાડા ચોખટ થઈ જાય ને, ભાડા મારા તો લોચા પડે કાલ ઉઠીને. મારે તો બીજી વર્ધી તો હું ના લઉં પાછું.
ના ના ભાડું ચોખ્ખર થઈ જાય બરોબર.
એટલે ભાડા ચોખટ કરીને હેડવાનું વર્ધીમાં તો.
હા હા મારે તો નક્કી જ કર્યું છે પણ તમારે ડખા છે.
જુઓ મારા તો ડખાવ હોય કે હું તો કિલોમીટર કહું જ કરો, પચાસ પચાસ કિલોમીટર થાય તો પાંચસો લેવાનું, રૂપિયો ઓછું કા લેવો પડે?
તમે તો રૂપિયા ઓછો તો લેતા નહીં હોય પાછા તારે, એટલે ભૂલી જવા પડે.
આપણે કિલોમીટર લેવા છીએ.
પાંચ પચીસ વર્ષથી લેવી હોય તો.
અલ્યા મને આ દસ રૂપિયા કિલોમીટર લઉં છું ને, હું ભૂલી જવાના.
અરે દસ રૂપિયા પણ જો અહીં આયા મળો આવ્યો.
આ ગેસના ભાવ ગણો,
હું હતું કયો?
અરે મણીલાલ કાલે આપણે તમારે જવાનું છે વેળા પૂછી નવ વાગે ફાઇનલ ને?
હા જવાનું છે કીધું નહીં? ફાઇનલ હતો તો હું કેન્સલ કરવાનું છે?
એટલે મારા ડખા પડ્યા છે યાર.
તમારે ડખો હું કરું દે?
પણ તમે ગાડી મોકલો બીજી ગમે તે હો. આ રમા આ રમાન કીધું કાલ ગાડી આવી જાય,
મારે તો ગાડી થી મતલબ, અને આપણે ભાડું કર્યું છે જ પાછું.
મારું યાર એને ચોખટ કરી દેવાનું.
તારા કરવાની મારા હાની કરવાની?
પણ મારા કાલ પાંચસો કીધા આજ તો,
હું તને તારા ચોખટ કરી હું એનું તો મોકલું.
પણ આજે હજાર કે છે.
એ તારા જોવાનું, મારા શું જોવાનું?
પણ
મારા તો હજારે ભાડું થાય.
તમે શાકોડા જેવા છો તાણ.
શકોરા જેવા નહીં યાર, શેગોરા જેવા કયો તાને.
એ બધા તમે બે તમે બે કૂટી લ્યો, મને કહેશો નહીં.
હું તો ભાડું લો જો.
ભાઈ તારે ભાઈ ને તું એને કે મને કે નહીં.
હા, મારું ના કહીશું કહેવાય.
પણ એ નહીં, હા લેલો આઠસો રૂપિયા આલી દેજો, બસો હું વેઠી લો.
હું પાંચસો આલો એ બધું મારા નહીં જોવાનું ભાઈ. તું એને તારા કૂટવું કૂટે, હું પાંચસો આલો
અરે પણ મારા કાલ લખા પડ્યા છે યાર.
અલ્યા ભાઈ, હજાર ના બાર આઠસો હું ના લઉં, નવસો નવસો લોય.
તું એનું કૂટ,
હા લેલો, તું તાર જજે ભાઈ, હું ભાડું તો હું હાલ બસ.
હું પાંચસો આલીને છૂટો ભાઈ.
હા
જો
મારે પાંચસો નહીં હાલે, પાંચસો ડાયરેક્ટ કોઈ હાલવાના.
હા હું ના લો
અરે મને છે, હું નવસો કરી આલે ભાઈને.
હું નવસો લઈ લો, બરોબર?
મન તો એ વાર જાય મને તારે પાંચસો આલીને છૂટો.
હા રે, આમાં બીજી વખત આવી રીતના નહીં ભૂલ થાય, જાણ ભાઈ આટલી વખત.
એ તારી ભૂલ કરતા અમારા પર કે કાંઈ તો ભાઈ તું
અલ્યા પણ એ કે લોબણ છે, હું જોયું નહીં, પાંચસો કહી દીધા.
અલે ફરજ નહીં છે.
ના
આ મને મત હલાળા કરે છે આ બધા
પણ હાલે
એમાં તો હારા હાથ હોય છે, જોયું ને?
તાણે પૂછ્યા વગર પેલા જોઈ લેતો હોય તો.
આ પણ આટલા એરિયા વચ્ચે વેરા પૂછી નહીં આવ્યું તો કીધું
આમાં વર્ધી લીધી છે હવાને,
અલે આ ફોન પર હારા કે ફોનમાં જોઈ લેતો તો ખબર પડે.
પેલા રંગપુરનું પડવું હશે કે પચીસ કિલોમીટર થતા હશે.
આ રંગપુર જેવું થઈ ગયું તમારે તાણે?
આમાં વર્ધી લીધી છે તમારી મને, અને બીજી વર્ધી લઈ લીધી છે.
હા ત્યાં એટલે ભાઈ આપવાનો હોય તો આપણા આઠ વાગે મોકલી દેજો કાલ પાછા.
હા રમો આબા ભાઈ જજો કાલે ફાઇનલ. અને ભારત ભારત ચિંતા ના કરતો માલ નહીં.
ફાઇનલ ફાઇનલ હું આઠ વાગે જોયું. હા હા, ફાઇનલ ફાઇનલ.
હા હું પાંચસો લઈને છૂટો, હું પાંચસો લઈને છૂટો.
બસ એ હા આવજો તા.
હા, તો હું આઠ વાગે પોખી જાઉં, બરોબર?
અરે હા રેડો.
મને ઘેર.
એ હા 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 રેલો.
હા રે, હું ઘેર જઉં તને.
એ હા અમે શાંતિ થઈ. એક મહિનાની વર્ધી લખી મારા કેટલા હલા કરવા પડ્યા. એક તો રમાનું સેટિંગ કરી દે સારું થયું. અમે ઘેર જવા દે, ચા બા પીવું. હા બે કલાકથી ઊંઘ્યો તો તે હા અપા શાંતિ છે. કાલ પાછું અંબાજી આજે મત ગયે તો કરી ક્લોઝ.
જોવાનો આ ઓનો ઠેકોનો છે. આ બાબરીનું ગોઠવી દઈને પાછો કીધા અમાર તે તમારે હાહુન શરદી થઈ જાય છે. તે કે છે આખી ગાડીમાં શું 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 કરે છે તે બંધ રાખે પ્રોગ્રામ. આ શરદા દેખો બંધ રખાય, ઓનો તો ઠેકોનો જ નહીં. શું છે ખબર? મારે આમ પેલા ગાડી વાળાને કીધું તું શંભુ એમાં હાનો ભેગો થાય, ઘેરા નહીં તો જોફે ગયા તો જોફે નહીં. આમ ફોન તો રાખતો નહીં પાછો, હમણાંથી કીધું બગડ્યો છે તે ફોન કરાવવા મેલ્યો છે તે એ ખબર ના પડે. હાલ દે આ ગાડી વાળાનો ઠેકોનો નહીં. જેટલા ખોર હો હું હાઈવે ઉપર નીકળ્યો છું, પેલો કહેતો હતો કે આ બાદ જો વર્ધીમાંથી આવે છે કે નહીં આવતો, હું જોવું પડશે કે મારે આ કોઈ ગાડી તો આવે છે. અલે શંભુ, એ શંભુ,
અરે
અલે ઊભી રાખ કે ભાઈ, હું તારા શેરી શેરી ફરવાનું મારે તો.
અરે અમથોબા અમથોબા મજામાં?
હો મજામાં,
તું કાલ જવાનું છે ફાઇનલ તો કેમ
હો ફાઈનલ કા અત્યારે જવાનું હતું, વેલા બંધ રાખ્યું.
એ કેમ?
અલે અમારે હાહુન શરદી થઈ જાય છે, કીધું બંધ રાખ્યું.
અરે તમે હલાલા કરશો યાર, તારે મારે તો એ લખા કરે તમે.
હના હલા હલા મોમારી આમાં આગળથી પ્રોગ્રામ બંધ રહ્યો છે, એમાં હું કરું?
પણ ઉભા ગાડી સાઈડમાં કરું પછી પછી વાત
સાઈડમાં કરવાની કરો કે સાઈડમાં કરશે તો હું કરી નાખ્યો. આ હે ડરવાના એમ કયો ને
ના એ ડરવા નહીં મારા, પણ કાલ પેલું ફાઇનલ જવાનું અંબાજીનું ના ચાલે યાર.
બંધ રહ્યું છે.
મારે તો બે વર્ષ પણ પેલા મનાની વર્ધી હતી એ કેન્સલ કરી.
ફોન અત્યારમાં ફોન આવ્યો હાલ. તું એ બાબે ને બાબે બાજુ લોપલી છે,
પણ તમારે જેવા એટલે બે જ લેવી પડે કે આવું ને આવું કરો એટલે એવું થાય.
હું તમારે જેવા હોય તો બે તેરિયા વર્ધી જતો રહે.
પણ એને અમે રમાન ગોઠવ્યો બીજો.
જો બાદામ લાગુ ને મોટી વર્ધી જ માર માર કર.
અલ્યા મોટીની સવાલ નહીં, પણ બે ભેગી થઈ હું તો ઊંઘમાં તો ભૂલી ગયો હતો.
મારે આવું શરદી થઈ જશે, ગાડી હું ચલાવું તારા લાય
તારા આવું શરતે ઘેર રાખ, એમાં મારા હું
નહીં રી હોય તું કરે કરતો ખર્ચો ઈવન કરવાનો, મારે નહીં કરવાનો.
મારાનો ખર્ચો કે મારે મારે તો વર્ધીના પૈસા આવે એટલો જ ધણી હું બીજું બસ ના, મને પચીસો રૂપિયા આલી દે.
બસ તારે બંધ ઘેર કશું કોઈ રૂપિયો ના મળે એમના વગર એક કિલોમીટર ગયા નહીં
અલ્યા પેલા નુકસાન પડતું હતું તો રમલાન વર્ધી આલી કાલે.
તે હો આલી.
હું હાલી આ તમારી જેવા એટલે બબે વર્ધીઓ લેવી પડે.
તું યાર આમ જેમ કરવું એમ કરજે, તારે બીજી શોખ લઈ લે.
મારે બે રહેવાનું કે ઘેર જઈ
બે હીરે કે ગમે તે ના કરે, મારે હું જોવાનું?
તમારો વિશ્વાસ રખાય આવો.
આમ આગળથી પ્રોગ્રામ બંધ લાવી એમાં હું કરું?
અરે આગળથી પણ તમારે કહેવું પડે તો
આમ હું રાખ્યો છે એમ કે
તું રાખ્યો નહીં પણ મારા હલાલા કરે.
હલાના બલાના જવાન કરે તાને પટી ગયું.
હા જો હેડો તો આમાં હવે વર્ધીઓ હાલતા ના
જા આમ ના આવતો બે નહીં આલવી એ તને જાણવાથી તાને હું આ પેલો સામાન્ય જ્ઞાન નતો એટલે તને રાખ્યો છે.
હાલતા લેવી નહીં, તમારી વર્ધીઓ લેવા જ નહીં. આમ તારો વિશ્વાસ રખાય. મારે તો પેલા ઉતા ચારસો તોડવાના આયા, આ પચીસો કમાતા કમાતા પેલા ચારસો પાછા આવડા કરશે. મારે તો ઘેર બહેરા હું જવાબ આલો. અરે તો કૂટા છે, હું તને ચો કરી કરી આવી વર્ધી લેવાય મારા જોડે અમથાની વિશ્વાસ કોઈ રખાય નહીં અમથા તો. અરે હવે જે થાય પણ હેડો.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.